યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજના બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે આપણે ઓલું જે ખરું ઓરવેલું હતું એમાં આપણે દાંતી મારી દીધી હતી. હવે એમાં આપણે આજે ફ્રી થઈ ગયા છીએ, તો આજે તેમાં થોડું ઘણું કામકાજ કરી નાખીએ ને હરખો આવે તેમાં વાવેતર કરી જ નાખવાનું છે. થોડુંક વાર લાગશે, બધી થોડું થોડું કામ બધું કરવાનું. હવે એકાદો ક્યારો આપણો ચણાનો બાકી રહી ગયો તો કાલે લાઇટ વહી ગઈ હતી, એટલે એ ચણાનો ક્યારો પેલો આપણે પી જાય, પછી અહીંયા પછી આપણે કામે વળગી. ને આપણું ટ્રેક્ટર જાજો ટાઈમથી આ ગંધારું થઈ ગયું હતું. આ વખતે એને સાફ કરવાનો વારો નહોતો આવ્યો, ધૂળને એવું બધું ભરાઈ ગયું હતું. એટલે અત્યારમાં આપણે એને થોડીક સર્વિસ કરી નાખીએ. અત્યારે પ્રેશરમાં પાણી જાય છે એટલે એ નળીમાં પાણી પણ સારું આવે. ત્યારે પાઇપલાઇનમાં પાણી જતું હોય એટલે ફોર્સ પાણી આવતું હોય અહીંયા. તો આનું પહેલાં આપણે થોડુંક ધૂળ બૂળને કાઢી નાખી, કેમ કે આપણે જાજો ટાઈમથી આ વખતે ટ્રેક્ટર સાફ નથી થયું. બાકી નકર આપણે ટ્રેક્ટરમાં ચાલુ જ હોય સર્વિસ કરવાનું. ટ્રેક્ટરમાં ક્યાંય દાગો થાય આપણને મજા ન આવે, એટલે ટ્રેક્ટર આપણું ટનાટન જ રાખવાનું ચોખ્ખું. તો ચાલો મિત્રો, પહેલાં હું ટ્રેક્ટર સાફ કરી નાખું, પછી મોબાઈલ બોબાઈલમાં પાણી ઉડી જાય તો તકલીફવાળું થઈ જાય, પછી આખું ધોવાઈ જાય, પછી આગળ મળીએ આપણે પાછા. મિત્રો, ટ્રેક્ટર આપણે ધોઈ નાખ્યું છે, પછી મારી દઈ ગાભો, પાણી વહેલા સુકાઈ જાય એટલે દાગા ન પડે પાછા. પાછું આપણે હાંકવાનું તો છે જ, પણ એમાં કાંઈ હવે ધૂળ બૂળ ઉડે એવું નથી કાંઈ. આ તો આપણું આ ચોમાસા દીનું આપણે કંઈ સાફ જ નહોતું કર્યું, એટલે થોડુંક વ્યવસ્થિત ચોખ્ખું થઈ જાય તો મજા આવે. તો ચાલો મિત્રો, પહેલાં આપણે આને ફર્સ્ટ ક્લાસ ગાભો મારી દઈએ, પછી આપણે જઈએ ખેતરમાં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ખરામાં હવે ટ્રેક્ટર લઈને, અને દાંતી જોડી દીધી અને હવે કરી દઈએ ચાલુ આપણે.
એટલી એટલી બે છે, આમાં રા પાકશું એટલે થઈ જાય પા. આમાં આપણે ધાણા વાવવાનો વિચાર કર્યો છે. હવે રા પાકી પછી પાછું બમ્ફર પૂરવાનું છે, એટલે થોડા હાટું થઈને બધું કામકાજ છે થોડું, પણ બધું અઘરું અઘરું છે. હવે બમ્ફર પૂરવું જોઈએ રા પાકીને, પછી ધાણા છાંટી દેવું. આમાં કંઈ દતાર બતાર જોડવો નથી હવે, એટલે હાટું થઈને વહેણી ફીટ કરવી અઘરી પડી જાય. એટલે આમાં પહેલાં આપણે દાંતી હાંકી નાખી, પછી રા પાકીને પછી બમ્ફરને પછી ધાણા છાંટવાનું. ટાઈમ હશે તો આજ પાણી પીએ ને આવતીકાલે. તો મિત્રો આમાં આપણે પછી દાંતી હાંકીને હાંકી નાખી રાપ. રાપ હાલી ગઈ ફર્સ્ટ ક્લાસ. પછી રાપની આપણે પાટલો કરી નાખ્યો નોખો, આ દાઢાને રાપ છોડાવી અને પાટલામાં પછી લગાવી દીધા પાછા બમ્ફરના પાટિયા. ને આ રીતના કરી દીધા પારા ચાલુ આપણે. તો ચાલો પારા બાંધી લઈ, પછી બપોર પછી વાવેતર કરશું. આ રીતનું થાય આપણું પારાનું કામ. તો મિત્રો આપણે થઈ ગયા પારાનું કામ બધું કમ્પ્લીટ. હવે આપણે એમાં વાવી દઈ ધાણા. આપણે લઈને આવી ગયા છીએ ખરામાં. આપણે છાંટી દઈને પછી ખપારી હાંકી નાખી. પછી ઉપલા ભાગમાં ઢારીઓ કરવો જોઈએ ખોદીને, એ થોડુંક અઘરું કામ છે, બાકી તો કંઈ બહુ વાંધો નથી. હવે પાણી પીવડાવવાનું તો આજ તો વેત નહીં આવતા, તો લાઇટ વહી જાય. પહેલાં આપણે ધાણા છાંટીએ. તો મિત્રો આ રીતના આપણે ધાણાનું છાંટવાનું કામ કરી નાખ્યું છે. એટલા ક્યારા બે ક્યારા બાકી રહ્યા, એમાં છાંટી દઈએ હવે. પછી ખપારી આમાં હાંકવી જોઈએ, રોડવા જોઈએ, એટલે ધાણા થોડા થોડા દટાઈ જાય. પછી ઉપર એક ધારીઓ કરવાનું છે.
બહુ દેખાય નહીં ઝીણા હોય એટલે.
બધા આ રીતે કરવા જોઈએ ને તો
બધા એમ કરવાના છે, નકર તો પાણીનું પછી તણાઈ જાય, ધૂળમાં બતાવી જવા જોઈએ.
રાબ જોડવી હોય તો જોડી દ્યો, તો ઓલા ક્યારે હું કરી લઉં તા.
એ જ સારી, આ આમાં નહીં મજા આવે.
કાંઈ નહીં તો રાબ જોડી દ્યો.
રાપ હાંકી નાખ, ફટાફટ થઈ જાય. રાપ હાંકી નાખી ને ક્યારે નાઈ જાય આરામ, બરોબર ને?
તો જોડી દ્યો હાલો.
અહીં આગળ આ પારાઈ કરતી ને
હા તો એ આગળ નહીં કરું, નકર તો પાછા વિખાઈ જાય ને.
એ આઠ પોટે પાછા વિખાઈ અને આઠ પોટે રાપ હાલી જાય ને તો પાંચ થઈ ગયા પછી મજા આવશે.
હમ હમ હા તો એમ જ કરીએ.
નકર તું એવું તો ખાલી ઓલી ફસાઈટું એ આગળ હું અમી કરે ઠીક
હા એ ટ્રેક્ટર આવશે તો વિખાઈ જશે.
કે પારો ઓલો હોય તો કરી નાખ વચમાં વાંકા છૂટકો હોય તો
હા
કે કવા ગળા પડી ગયા હોય ને
હમ.
એ આમાં કરી નાખ, વાં એક બે ખોડા પડી ગયા, થોડુંક સીધું કરી નાખ, હું પાટિયા થોડા લઈ આવું. તો મિત્રો ફાઇનલ આપણે ખરાની અંદર આજે ધાણાનું વાવેતર થઈ ગયું, પારાય કરી નાખ્યા અને ઢારિયો કરી નાખ્યો. એ થોડુંક તમને કંઈ કામકાજ બતાવ્યું નહીં, કેમ કે મોબાઈલમાં ચાર્જિંગ નહોતું એટલે ચાર્જિંગમાં મૂકી દીધો હતો મોબાઈલ. હવે એ બધું કમ્પ્લીટ થઈ ગયું. અહીંથી આપણે પાઇપલાઇન આ લાંબી કરી દીધી તુવેરમાં થઈને ડાયરેક્ટ ખરે. હવે અત્યારે લાઇટનો ટાઈમ પૂરો થયો એટલે લાઇટ વહી ગઈ. થોડુંક આપણે ઘરે કામ છે, થોડાક વહેલા વયા જઈએ. હવે આવતીકાલે સવારમાં એ પાણી પાઈ દેવું અને કાલનું કામ પછી આપણે આમાં તુવેરની અંદર કોક કોક ઈયળ દેખાય છે, હવે આ વાદળા એવું થઈ ગયું એટલે એટલે કાલે એનો ડોઝ મારી દઈએ. હવે કાલે જોઈએ, તમને બતાવીશ આપણે કઈ દવા છાંટીએ એમાં. અને બાકી એ પાણી બાણી પીવડાવાઈ જાય એટલે એનું કામ પૂરું, પછી કંઈક પાછું નવું કામ નીકળશે એ કરશું. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો પાછા કાલે નવા વિડીયોમાં તમારી સાથે મુલાકાત કરીએ. મારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક કરજો, શેર કરજો. મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. કે કંઈક સુઝાવ હોય તો કમેન્ટ કરજો તમે તમારે. ચાલો મિત્રો, કાલે મળીએ. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.